જય દ્વારકાધીશ મિત્રો, હું છું કૃષ્ણા આહિર અને ટ્રેડિંગમાં બે મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ બને છે, એક ટેકનિકલ એનાલિસિસ અને બીજી વસ્તુ જે છે સાયકોલોજી. આ બે મેઇન ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ટ્રેડિંગમાં, જે તમને આખી દુનિયાએ કીધું જ હશે કે ટેકનિકલ એનાલિસિસ જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલી જ તમારી સાયકોલોજી ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે? સાયકોલોજીકલ ફેક્ટર બહુ મેટર કરે છે ટ્રેડિંગમાં. તો ટેકનિકલ એનાલિસિસ તમને ગમે એટલું આવડતું હોય, તમે ગમે એટલા પ્રો ટ્રેડર કેમ ના હોય, તમને બધા demand zone, supply zone, price action, જેટલા બી ટેકનિકલ ટર્મ્સ છે એ તમને બધી આવડતી હોય, તમને પ્રોપર ચાર્ટ જોઈને ટ્રેડ લીધા પહેલાં તમે પ્રોપર રીતે બધું મેનેજમેન્ટ કરી શકો છો. પણ જેવું તમે ટ્રેડ એક્ઝિક્યુટ કરો અને તમારી સાયકોલોજી માત્ર એક બે કેન્ડલમાં અફેક્ટ થઈ જતી હોય તો લાંબા ગાળે તમારો લોસ પાકો છે. લોસ નહીં, હું તો એમ કહું છું કે બેલેન્સ બી વાઇપ આઉટ થઈ શકે છે અગર તમારી સાયકોલોજી બરાબર નથી તો. અને આ બંને વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે તમને બધા કહે છે, પણ આથી પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે બને છે એ આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે. વાત બહુ નાનકડી છે, બહુ નાની વાત છે, પણ એ બહુ મેટર કરે છે, કેમ કે મેં મારા પર્સનલ અનુભવથી કહું છું કે શું પ્રોબ્લેમ થાય શું નહીં. તો આ વિડીયોમાં આપણે આગળ એ બી વાત કરશું કે કેટલા કેપિટલથી તમારે અગર trading સ્ટાર્ટ કરવું છે તો તમારે મિનિમમ કેટલું કેપિટલ જોઈએ, બરાબર? તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સારી એવી કમેન્ટ પણ કરી દેજો. તો કેપિટલ કેટલું જોઈએ trading સ્ટાર્ટ કરવા માટે એ હું તમને કહીશ, એ પહેલાં એનું કારણ કહીશ, કેમ કે હું તમને ડાયરેક્ટ એક આંકડો આપી દઈશ કે ભાઈ તમે આટલા કેપિટલથી trading સ્ટાર્ટ કરો તો એ વસ્તુ તમને મગજમાં નહીં બેસે. તો એની માટે હું તમને એક પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપીશ કે શું કામ હું આંકડો કહું છું. આ આંકડો કહેવાનું રીઝન હું તમને પહેલાં કહીશ, તો વિડીયોને જરાય સ્કીપ નહીં કરતા અને ટુ એક્સમાં પણ નહીં કરતા. હું ઓલરેડી ફાસ્ટ જ બોલું છું, તમને કાંઈ નહીં સમજે અગર તમે ટુ એક્સમાં કરી લેશો તો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. છેલ્લે હું તમને કહીશ કે કેટલું કેપિટલથી તમારે ટ્રેડ કરવું જોઈએ અગર તમે સ્ટાર્ટિંગ જ કરો છો. પણ એ પહેલાં આપણે વાત બે વાત કરવાની છે કે એક તો લોસ બુક નથી થઈ શકતો આપણાથી, તો ટ્રેડિંગમાં તમારી સૌથી મોટી ભૂલ આ બની શકે કે અગર તમારાથી લોસ બુક નથી થતો, તો જે બધા સાથે થાય અત્યારે નોર્મલ વાત છે. અગર તમે trading સ્ટાર્ટ કર્યું છે બધા સાથે એક વખત થઈ ગયું જ હોય કે આપણે એમ થાય કે નહીં માર્કેટ આવી જશે પાછું, આપણે જ્યાંથી લીધું છે આપણું એનાલિસિસ બરાબર છે, પણ નહીં, એવું નહીં કરવાનું. તમે જ્યાં સ્ટોપ લોસ રાખ્યો છે, અગર તમે ચાર્ટ એનાલિસિસ કરતા હોય, તમારા ચાર્ટમાં એક પણ ઇન્ડિકેટર ના હોય, તમારા ચાર્ટમાં ઇવન હું કહું છું કે ટાર્ગેટ પણ ના હોય ને સેટ કરેલું તો પણ ચાલશે, પણ સ્ટોપ લોસ વગરનું ટ્રેડ નહીં ચાલે. તમે ટ્રેડ એક્ઝિક્યુટ કરવાના હોય તો સ્ટોપ લોસ વગર એક્ઝિક્યુટ જ ના કરો. પછીથી રાખવાની વાત પણ હું નથી કહેતી, હું એમ કહું છું કે જ્યારે એક્ઝિક્યુટ કરો એની પહેલાં તમારો સ્ટોપ લોસ સેટ જ હોવો જોઈએ. અગર જો તમે જે બ્રોકર યુઝ કરતા હોય ને એમાં તમને બધા જ ઓપ્શન મળે જ છે. તમે ડોલર કે એટલા ડોલરનો મારે હું ગોલ્ડ ટ્રેડ કરું છું એટલે હું ડોલર કહું છું, જે લોકો ઇન્ડિયન માર્કેટ્સમાં હોય એ લોકો રિસ્ક એ લોકો એ રીતે સમજી લેજો. તો જે રીતે રિસ્ક ઉપર પણ આપણે કરી શકીએ કે મારે આ મારા કેપિટલનું વન પર્સન્ટ રિસ્ક લેવું છે, ટુ પર્સન્ટ રિસ્ક લેવું છે, અને આપણે એક આંકડો પણ રાખી શકીએ સ્પેસિફિક. જેમ કે એક ટ્રેડ લેવું હોય અને મારી મારું એવું હોય કે હું મને પાંચ ડોલરનો જ લોસ પોસાય છે, ભાઈ એક ટ્રેડમાં હું મેક્સ ટુ મેક્સ પાંચ ડોલરનો લોસ કરી શકું છું, આથી વધુ મને પોસાય જ નહીં. હું જો દિવસના ત્રણ કે ચાર ટ્રેડ લેતી હોય અને પર ટ્રેડમાં જો હું દસ દસ ડોલરનો લોસ કરું તો દિવસના પચાસ ડોલરનો લોસ મને ના પોસાય. એટલે મારે અગર ત્રણથી ચાર ટ્રેડ લેવા છે તો મને પાંચ ડોલરનો લોસ જ પોસાય. તો આ રીતે તમારે તમારા કેપિટલ પ્રમાણે નક્કી કરી લેવાનું અને એ સ્ટોપ લોસ ફિક્સ કરી દેવાનું. ભલે પાંચ ડોલર પણ ના પોસાતા હોય, આપણે બે ડોલર પોસાતા હોય તો બે ડોલર રાખવાના, આપણે જે એગ્રી કરી શકતા હોય. trading એક એવી વસ્તુ છે, યા તો તમારો સ્ટોપ લોસ હિટ થવો જોઈએ ક્યાં તો ટાર્ગેટ હિટ થવો જોઈએ, એ વચ્ચેનું તમને કંઈ થવું જ ના જોઈએ, પ્રોબ્લેમ આવી જ ના જોઈએ. માર્કેટ પ્લીઝ ઉપર વહી જાય, ઉપર વહી જાય, ઉપર નથી જવાનું તો વધી વધીને એ સ્ટોપ લોસ આપશે ને. તો આપણે પહેલાંથી એગ્રી જોવા જોઈએ, જેટલા તમે એગ્રી હોવ એ જ વસ્તુનો સ્ટોપ લોસ તમે રાખો. બે ડોલર, ત્રણ ડોલર, ચાર ડોલર, પાંચ ડોલર, જે તમને પોસાય એ જ રાખો. તમને સ્ટોપ લોસથી કાંઈ પ્રોબ્લેમ જ હોવું ના જોઈએ, એ એક ટ્રેડિંગનો પાર્ટ છે, બરાબર છે? તો સ્ટોપ લોસ એક્સેપ્ટ કરતા શીખો, એ પહેલી વાત છે. અગર તમારે સક્સેસફુલ ટ્રેડર બનવું છે, એટ the end તમારે પ્રોફિટેબલ બનવું છે, તો સ્ટોપ લોસ વગર કામ નહીં ચાલે. મેં મારી સ્ટાર્ટિંગની જર્નીમાં ભૂલ બહુ કરેલી છે. મેં ક્યારેય સ્ટોપ લોસ લગાવેલો જ નથી અને મેં બહુ બધી વખત બેલેન્સ આખું વાઇપ આઉટ કરેલું છે. લોસ તો બહુ દૂરની વાત રહી જાય, મેં આખે આખું બેલેન્સ એક વખત નહીં, એકથી વધારે વખત મેં મારું આખું બેલેન્સ વાઇપ આઉટ કરેલું છે. એટલે હું તમને મારા પર્સનલ એક્સપિરિયન્સથી આ વાત કહું છું. અને બીજી વાત એ આવે છે કે પ્રોફિટ હોલ્ડ નથી થતો, એ શું થાય એ હું તમને પ્રોપર ચાર્ટ પર સમજાવું. માની લો કે તમે અહીંયાથી ટ્રેડ લીધું, આ તમે અહીંયાથી ટ્રેડ એક્ઝિક્યુટ કર્યું, તમે સ્ટોપ લોસ રાખી દીધો, તમે ટાર્ગેટ રાખ્યું આ રીતે. હાલો, અત્યારે આપણે ટ્રેડ લોજિક કે કાંઈ નથી સમજવું, કોઈ એવી કમેન્ટ ના કરે કે આ ટ્રેડનું શું લોજિક બનતું હતું. લોજિક હું જસ્ટ સમજાવવા માટે તમને અત્યારે કહું છું. માની લો કે તમે આ હાઈને એવું માન્યું કે આ આ હાઈ સુધી તો માર્કેટ જશે ને આ હાઈને તમે તમારો ટાર્ગેટ બનાવ્યો છે, બરાબર છે? તમે પ્રોપર જ બરાબર જ છે તમારું ટેકનિકલ એનાલિસિસ, એમાં કાંઈ વાંધો છે જ નહીં. અને પછી બને એવું કે માર્કેટ ઉપર બી જાય છે, જાય જ છે ને તમે ફૂલ કોન્ફિડન્સમાં જ છો, પણ જેવી માર્કેટ આવી રીતની એક ગ્રીન કેન્ડલ, આ રેડ કેન્ડલ શો કરે ને, સોરી રેડ, મેં ગ્રીન બોલ્યું પહેલાં, આ રેડનું કહું છું, જેવી એક માર્કેટ થોડીક રેડ કેન્ડલ શો કરે ને એટલે તમારી સાયકોલોજી અફેક્ટ થાય, થાય ને થાય. જે લોકો નવા ટ્રેડર્સ છે એ લોકોને એમ થઈ જાય કે હવે આટલો પ્રોફિટ થયો છે, આ પણ જતો રહેશે તો. અને જો અહીંયા લોસ, ઘણી વખત આપણે અહીંયા ટ્રેડ બુક કરી લઈએ ને, આપણો પ્રોફિટ બુક કરી લઈએ કે હાલો ભાઈ એટલો પ્રોફિટ ઘણો, તો માર્કેટને આપણાથી મૂવ મિસ થઈ જાય, માર્કેટ હજી આગળ જાય, આપણું તો ટાર્ગેટ તો આ છે ને, તો પછી આપણે એ અફસોસ થાય કે એટલે આપણાથી હોલ્ડ ના થયું. તો કરવાનું શું આમાં એમ? અહીંયાથી જો આપણે પ્રોફિટ બુક કરી લે, પ્રોફિટ બુક કરી લેવાને બીકના માર્યા કે હાલો ભાઈ રેડ કેન્ડલ થઈ ગઈ છે ને હવે આ આવ્યો ને એ પ્રોફિટ વયો જશે, કેમ કે આપણે નવા ટ્રેડર છે, આપણે સ્મોલ કેપિટલને ગ્રો કરવું હોય છે, એટલે આપણે બધા આ મિસ્ટેક કરતા હોઈએ. તો શું કરો, એનો બેસ્ટ રસ્તો શું છે? પછી આપણે જો આ આ આવું બને ને, એક રેડ કેન્ડલ બને ને, એટલે આપણે આવું બધું દેખાવા મળે. જો પછી આપણે આ હાઈ પણ દેખાય. વેઇટ, હું તમને પ્રોપર બતાવું. જો આ પણ એક હાઈ છે, આ પણ એક હાઈ છે. જ્યારે એક રેડ કેન્ડલ આવે ને ત્યારે તમને બધા હાઈ દેખાય. આ આ આવ્યું છે ને તો અહીંથી કદાચ આવ્યું હશે, તો હવે માર્કેટ અહીંથી ફરી જશે, મારે એટલો બુક કરી લેવો જોઈએ પ્રોફિટ, બસ છે. હવે જો આગળ માર્કેટ નહીં જાય તો આ પ્રોફિટ પણ મારો જતો રહેશે. એટલે આપણે અહીંથી બહુ કન્ફ્યુઝ થઈ જાય. લોકોની સાયકોલોજીની આખી સાયકોલોજી જ આખી ખરાબ થઈ જાય એ લોકોની કે હવે અહીંથી શું કરું, બરાબર? લોસ થઈ જશે તો અહીંથી ટ્રેડ મારા આવેલો પ્રોફિટ બધો જતો રહેશે. અને અગર હાલો એ એ વસ્તુ માનીને આપણે અહીંથી પ્રોફિટ બુક કરી લીધો, આપણે જેટલો થયો એટલો પ્રોફિટ આપણે બુક કરી લીધો, અને પછી જો પછી માર્કેટ એઝ યુઝ્યુઅલ આપણે આપણું જે માર્કિંગ હતું એ પ્રમાણે જાય છે અને કન્ટિન્યુઅસ જાય છે. ગયું આ માર્કેટ આખું આ રેન્જમાં આપણે જે ટીક કર્યું હતું, આપણે જે ટાર્ગેટ હતો જે આપણે સેટ કર્યું હતું ત્યાં સુધી માર્કેટ ગયું. એટલે પછી અહીંયાથી આ અડધું પણ ના થયું ને, અહીંયાથી બુક કરી લેવાનો જે આપણે રિગ્રેટ થાય છે, જે દરેક નવા ટ્રેડર સાથે થયું હોય કે અહીંયાથી ટાર્ગેટ આપણે પ્રોફિટ બુક કરી લેવાનો બહુ રિગ્રેટ થાય, આપણે ખબર જ હોય અને પછી આપણે આપણા મનને મનાવીએ કે યાર મને ખબર જ હતી, છતાં આ એક કેન્ડલના કારણે મેં આટલું મારું માર્કેટનું મુવમેન્ટ મિસ કરી લીધું. તો આ તો પ્રોબ્લેમ છે. આનું સમાધાન શું છે? એનું સમાધાન એ છે કે અગર તમે ગોલ્ડ ટ્રેડ કરો છો, હું તમને સ્પેસિફિક ગોલ્ડની વાત કરું છું, આ તમે પછી stockmarket હોય, crypto હોય કે ફોરેક્સ હોય, ગમે ત્યાં તમે તમારી રીતે એપ્લાય કરી લેજો. તો માની લો કે આવી રીતનું બને તો તમારે શું કરવાનું? હું તો સ્પેસિફિક મારા એક્સપિરિયન્સ પ્રમાણે જો તમને કહું તો મેં સ્ટાર્ટ કર્યું ને ત્યારે હું આવું કરતી, એક બે વખત મેં આવું કર્યું કે અહીંયાથી મેં બુક કરી લીધું અને માર્કેટ ઉપર જતું રહ્યું. એકથી બે વખત મારી સાથે એવું થયું. એટલે ત્રીજી વખત મેં ફિક્સ કર્યું કે નહીં ભાઈ, મારે મારા ડિસિઝન ઉપર સ્ટ્રિક જ રહેવું છે, મારે આખું આખું મુવમેન્ટ કેપ્ચર કરવું છે. મને લાગ ખબર જ છે કે અહીં સુધી માર્કેટ જશે એટલે અહીંયા સુધી જવાનું જ છે. અને એ પછી એક વખત મને મારો જે પ્રોફિટ હતો એ તો દૂરની વાત છે, મારો સ્ટોપ લોસ થાય, ઇવન પ્રોફિટ તો ના થાય પણ સામો લોસ થઈ જાય, બરાબર છે. અને અહીંથી માર્કેટ જે જે દિવસે હું મુવમેન્ટ કેપ્ચર કરવા જાઉં તે દિવસે માર્કેટ ફરી જાય, જે દિવસે હું અહીંથી પ્રોફિટ બુક કરી લઉં ને તે દિવસે માર્કેટ આ સારું એવું મૂવ પણ આપે. આ પ્રોબ્લેમ થાય, બરાબર. તો હવે તમારે શું કરવાનું? તમારે એ રીતનું કેપિટલ સેટ કરવાનું કે તમે મેક્સિમમ મિનિમમ લોટ મિનિમમ લોટથી જ માત્ર trading ના કરી શકો, બરાબર. મિનિમમ લોટ ગોલ્ડમાં શું હોય? ઝીરો પોઈન્ટ ઝીરો એક લોટ. આ તમે ક્યારે લઈ શકો? જો તમારે ગેમ્બલિંગ ના કરો, જરાય સટ્ટેબાજી કર્યા વગર પ્રોપર રિસ્ક મેનેજમેન્ટ સાથે જો તમે trading કરતા હોય તો તમારી પાસે સો ડોલર હોય ને ત્યારે તમે ઝીરો પોઈન્ટ ઝીરો એક લોટ લઈ શકો, બરાબર. હું તો બસો કહું છું, પણ મિનિમમ જે લોકો પાસે trading કરવું છે ને કેપિટલ ઓછું છે તો તમે સો ડોલર તો ઇવન તમારા પાસે આમ મિનિમમ હોવા જ જોઈએ સો ડોલર એમ, તો જ તમે ઝીરો પોઈન્ટ ઝીરો એક લોટ લઈ શકો. અને તમે માત્ર આટલું જ કેપિટલ રાખશો ને, મેં શરૂઆતમાં આ ભૂલ કરેલી, મેં માત્ર દસ હજારથી સ્ટાર્ટ કર્યું, મારી પાસે એટલા જ પૈસા હોય કે હું ઝીરો પોઈન્ટ ઝીરો એક લોટ લઈ શકું. હવે એ લોટ લઉં એટલે મારે મારે બેમાંથી એક જ વસ્તુ પસંદ કરી શકું, કાં તો હું અહીં ટ્રેડ ક્લોઝ કરી દઉં અને કાં તો હું હોલ્ડ કરું. હવે બંનેમાં ચાન્સ પચાસ પચાસ ટકા થઈ જાય. માર્કેટ છે એને ઈચ્છા પડે એમ કરે, બરાબર. આપણા હાથમાં તો નથી ને, આપણે એવા કંઈ પ્રો ટ્રેડર ના બની ગયા હોય સ્ટાર્ટિંગમાં કે આપણે ખબર જ હોય કે આમ થવાનું છે, એટલે આપણી psychology hundred and ten percent affect થાય. એટલે પછી એનો રસ્તો એ બને છે કે તમે બે ક્વોન્ટિટી લઈ શકો ને, મતલબ કે ઝીરો પોઈન્ટ ઝીરો ટુ લઈ શકો, એટલું તો તમારું મિનિમમ કેપિટલ હોવું જ જોઈએ, ઝીરો પોઈન્ટ ઝીરો ટુ. એટલે તમારે કરવાનું શું, ઝીરો પોઈન્ટ ઝીરો ટુ તમે ક્વોન્ટિટીથી ટ્રેડ કરતા હોય એટલે તમને જ્યારે આવું મુવમેન્ટ બને ને ત્યારે તમારે અડધું ટ્રેડ તમારું ક્લોઝ કરી દેવાનું. અહીંયા તમારે જે એક ક્વોન્ટિટી હોય, માન ઝીરો પોઈન્ટ ઝીરો વન, અહીંયા તમારે બુક કરી દેવાની. પછી જે તમારો આ તે તમે જે અહીંયા સ્ટોપ લોસ લગાડેલો હોય ને એને સીટીસી એટલે કે કોસ્ટ ટુ કોસ્ટ નાખી દેવાનો, કે અગર તમારું જાય આમાં કાંઈ ના જાય એમ, તમારે લોસ ના થાય, આવે તો પ્રોફિટ જ આવવાનો છે, લોસ તો થવાનો જ નથી. તમે એક તો અહીં બુક કરી લીધો છે એટલે તમને ટ્રે આ મૂવ મિસ થવાનો, આ જે મૂવ થાય એ મિસ થવાનો તમને રિગ્રેટ પણ ના થાય, અને અગર જો માર્કેટ સાચે અહીંથી ફરી જાય તો પણ તમે તમારો પ્રોફિટ બુક કરી શકો. તો એ માટે તમને જે હું કેપિટલનો આંકડો કહેવા જાઉં છું એ માટેનું રીઝન મેં તમને આખું સમજાવ્યું, જે બધાય સાથે થતું જ હોય કે આવું થાય તો શું કરવું. તો તમે માત્ર જો સો ડોલરથી સ્ટાર્ટ કરી દેશો ને તો તમે એકદમ મિનિમમ ક્વોન્ટિટી લઈ શકશો. ગોલ્ડની વાત કરું છું, સ્પેસિફિક ગોલ્ડની. બીજું તમે આ રીતે તમારી રીતે આ પ્રમાણે સર્ચ કરી લેજો, રિસર્ચ કરી લેજો, તમને ખ્યાલ આવી જશે સ્ટોકમાં કે ફોરેક્સમાં કે સો ડોલરથી સ્ટાર્ટ કરશો એટલે તમે ઝીરો પોઈન્ટ ઝીરો એક લોટ લઈ શકશો. એટલે તમારે બેમાંથી એક ઓપ્શન સિલેક્ટ કરવું જ પડશે, કાં ટ્રેડ ક્લોઝ કરો અને કાં તો હોલ્ડ કરવાનો રિસ્ક લ્યો, બરાબર છે. પ્રોફિટ હોલ્ડ ના કરી શકો, આ બહુ મોટી પ્રોબ્લેમ બને ને એનું એકમાત્ર સમાધાન આ છે. તમે ટેકનિકલ એનાલિસિસ ને સાયકોલોજી પછીની જો આ વસ્તુ ફોલો કરો ને તો તમે જેટલા સામાન્ય રીતે લોકોને પ્રોફિટેબલ થતા જે સમય લાગે ને એના કરતાં તમને અડધો સમય લાગશે અગર તમે જો આ વસ્તુ શીખી જાઓ ને તો. તો તમારે કેપિટલ એ રીતનું પસંદ કરવાનું કે તમે એકથી હા સાવ મિનિમમ ક્વોન્ટિટી ના લઈ શકો, તમે પાસે હાફ બુક કરવાનું ઓપ્શન હોય, આ ઓપ્શન માટે જ કહું છું. તો મારું એવું માનવું છે કે તમે છે ને મિનિમમ ત્રણસો ડોલર રાખો. ત્રણસો ડોલર અગર તમારી પાસે ત્રણસો ડોલરથી, હું એમ નથી કહેતી કે zero point zero three trade કરો. મેં સ્ટાર્ટિંગમાં જ્યારે મેં આ બધી ભૂલો કરી લીધી પછી આ રીતનું કર્યું હતું, એટલે હું તમને મારા પર્સનલ એક્સપિરિયન્સ પ્રમાણે કહું છું. ત્રણનું પણ હું નથી કહેતી કે zero point zero three quantity book કરો, એમ ટ્રેડ કરો ઝીરો પોઈન્ટ ઝીરો થ્રી ક્વોન્ટિટીથી. હું એમ કહું છું કે અગર તમારી પાસે ત્રણસો ડોલર છે તો ઝીરો પોઈન્ટ ઝીરો ટુથી જ ટ્રેડ કરો અને એક ઝીરો પોઈન્ટ ઝીરો વન લોટ છે એ તમારા આ મુમેન્ટ જે મેં તમને કીધું અહીંયાથી અહીંયા આવું બને ત્યારે એક ક્વોન્ટિટી હાફ તમારું ટ્રેડ ક્લોઝ કરી દો, ત્યાં તમારી હાફ પોઝિશન ક્લોઝ કરી દો અને પછી તમારો સ્ટોપ લોસ જે છે એ સીટીસી નાખીને ટ્રેડને હોલ્ડ કરો, બરાબર છે. એટલે થાસ જાસ તમારા ખિસ્સામાંથી એક પણ રૂપિયો નહીં જાય, બરાબર છે. અહીંયાથી તમને જે તમારું એક ઝીરો પોઈન્ટ ઝીરો વન લોટનું જે પ્રોફિટ હોય એ તમને મળી જશે ને અગર માર્કેટ સારું મુવમેન્ટ આપી દે છે, આપણા એનાલિસિસ પ્રમાણે માર્કેટ આપી દઈએ તો આપણે આખો મુવમેન્ટ કેપ્ચર કરી શકીએ માર્કેટનો, જે ગોલ્ડ જે મૂવ આપે એ કેપ્ચર કરી શકીએ, બરાબર છે. આખો મૂવ કેપ્ચર કરી શકીએ ને અગર નથી આપતું, અહીંયાથી જ વળી જશે તો લોસ તો આપણો થવાનો નથી, આપણે સ્ટોપ લોસ તો સીટીસી કરી દીધો છે. એટલે બંને વસ્તુમાં પ્રોફિટેબલ ફાયદાવાળી વાત આ જ છે, તમારે આ જ ફોલો કરવું જોઈએ. તો કેટલા ડોલરથી તમારે સ્ટાર્ટ કરવું trading એનો જવાબ તમને મળી ગયો હશે રીઝન સાથે કે શું કામ હું તમને ત્રણસો ડોલરનું કહું છું. બાકી તમારી ઈચ્છા, તમારે જે કરવું હોય તમે કરી શકો છો, પણ આ રીઝનને મારી જે મેં ભૂલો કરી, મેં જે લોસ કર્યા, મેં જેટલા બેલેન્સ વાઇપ આઉટ કર્યા છે એ ઉપરથી મને આ ખબર પડે કે અગર તમારે ટ્રેડિંગમાં આવવું છે, તમારે ગોલ્ડ ટ્રેડ કરવું છે તો મિનિમમ તમારી પાસે ત્રણસો ડોલર તો હોવા જ જોઈએ. નહીં તો તમે ધીમે ધીમે કરી કરીને એક વખત તમે એમ થાય કે નહીં માત્ર મારે ભાઈ સો ડોલર સો ડોલર કરો તો એક વખત તમે સો ડોલર હારી જશો, બીજી વખત સો ડોલર નાખશો એ હારી જશો. એના કરતાં તમે વ્યવસ્થિત રીતે ત્રણસો ડોલર ભેગા કરો અને પછી નિરાતે એકસાથે ત્રણસો ડોલર ડિપોઝિટ કરો અને એમાં ટ્રેડ કરો. અને મેં જે તમને કીધું, તમારું ટેકનિકલ એનાલિસિસ બરાબર હશે, સાયકોલોજી બરાબર હશે, પણ તમને પ્રોપર એક્ઝિટ ક્યાં લેવી, ક્યાં પોઝિશન ક્લોઝ કરવી એ ખ્યાલ નહીં આવે તો બધું વ્યર્થ છે, બરાબર? તમે સારો એવો પ્રોફિટ જેટલો માર્કેટ આપે છે, જેટલા તમે કેપેબલ છો પ્રોફિટ કરવા માટે, તમારું એનાલિસિસ જેટલું સાચું છે, એ તમે પૂરી રીતે તમને એનો બેનિફિટ નહીં મળે. તો આ રીતે તમારે ટ્રેડમાં પોઝિશન હાફ ક્યાં ક્લોઝ કરવી એ આપણે આ વિડીયોમાં જોઈ લીધું. તો ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા લર્નિંગ વિડીયોઝ માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે? અને એક સારી એવી કમેન્ટ પણ કરી દેજો. લાઇક શેર લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you so much.